અમરેલી શહેરની સુખનાથ કોલોની ખાતે આવેલ નગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે પ્રાંત અધિકારી નાકિયા સાહેબે મુલાકાત દરમિયાન બાળકો સાથે લીધું ભોજન આજરોજ અમરેલી શહેરમાં આવેલ સુખનાથ કોલોની વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દાતાશ્રીઓ દ્વારા તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું આ તકે પ્રાંત અધિકારી એમ જે સાહેબે શાળાની મુલાકાત લીધી હતી અને શાળાના વિદ્યાર્થીઓ સાથે ભોજન લીધું હતું આ શાળામાં કુલ ઓગણા બાળકો અભ્યાસ કરે છે ને આ બધા જ બાળકો મધ્યપ્રદેશથી આવીને વસતા શ્રમજીવીઓના બાળકો છે ગરીબીની રેખા નીચે જીવતા અને મહેનત મજૂરી કરીને ગુજરાન ચલાવતા શ્રમજીવી પરિવારના બાળકોને ગુણવત્તાયુક્ત આહાર મળે તે માટે પ્રાંત અધિકારી શ્રી પોતે બાળકોની સાથે ભોજન લીધું હતું ગાયત્રી કેટર સમરેલીના ભરતભાઈ પંડ્યા દ્વારા બનાવવામાં આવેલા સ્વાદિષ્ટ ભોજનમાં પ્રાથમિક શાળાના ઓગણસાઠ વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીના સત્તર બાળકો મળીને કુલ છોતેર બાળકોની સાથે પ્રાંત અધિકારી શ્રી નાકિયા સાહેબે કોઈપણ પ્રકાર પ્રોટોકોલ વગર હાથમાં પોતાની ડીશ લઈને શાળાના શિક્ષકોને પ્રેરણા આપી હતી કે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના મગજમાંથી નીચ કે પ્રાંતવાદના ભેદ રાખ્યા વગર શાળામાં એક પરિવારની ભાવના રાખવી જોઈએ અને દાતાશ્રીઓને પણ સંદેશો આપ્યો હતો કે આપના કોઈ જન્મદિવસ કે તિથિ ભોજનમાં આવા શ્રમજીઓના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે તે સરાહની કામગીરી છે તેમજ દાતાશ્રીઓનો વિશ્વાસ સંપાદન કરવા બદલ શાળાના આચાર્ય ભરતભાઈ મકવાણાને પણ અભિનંદન પાઠવ્યા હતા આ શાળાના એસએમસી અધ્યક્ષ નક્ષત્રાબેન મોરેના પ્રયત્ન અને માર્ગદર્શનમાં અવારનવાર આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષક હરેશભાઈ રૂપાલા હાર્દિકભાઈ ટાંક રીનાબેન દવે ચેતનબેન બાજકે ભારે જયમત ઉઠાવી હતી રિપોર્ટર ભાવેશ વાઘેલા સિટી ક્રાઇમ ન્યૂઝ અમરેલી આજે સુખનિવાસ પ્રાથમિક શાળામાં દાતાશ્રી દ્વારા તિથિ ભોજન આપતા શાળા ખાતે મુલાકાત લેવામાં આવી અને બાળકોને વ્યવસ્થિત રીતે જમાડવામાં આવ્યા અને બાળકો સાથે ભોજન લીધાનો આનંદ લીધો ઓકે સાહેબ સાહેબ બીજી સ્કૂલોને શું પ્રેરણા આપવા માગો છો આ દાતાઓ તરફથી જે કંઈ દાતાઓ હોય એમાં અમુક અમુક સમયે જ્યાં એવા બાળકો છે કે જેને ખરેખર ગ્રામ્ય વિસ્તારમાંથી અથવા તો વાડી વિસ્તારમાંથી આવે તો એને ક્યારેક ક્યારેક આવી રીતે તીથ ભોજન મળે તો બાળકોને એક જમવાનો આનંદ મળે અને સ્કૂલે આવવા માટે પ્રેરણા મળે